આરાધના બેન છે.
હાય.
કેમ, મજામાં બેન?
બસ મજામાં.
આરાધના બેન અમારા ગાંઠિયા બનાવ્યા મસ્તીના, મસ્ત બનાવ્યા.
સેવ, ગાંઠિયા અને ફાફડી.
કોને? આરાધના બનાવી?
એને એકલી જ બનાવે, મેં નથી બનાવ્યા.
આરાધના બેન અમારા રસોઈમાં તો કાંઈ ઘટે નહીં. અમારે દ્રવ્યભાઈ આવી ગયા છે. કેમ છે દ્રવ્ય? હાય, મજામાં? યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં મજામાં જશો તો બધાને જય માતાજી, jaysurapuradada. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે જો આપણે થોડું ઘણું કામ છે એ પતાવી દઈએ અને પછી આપણે જવાનું છે ગામમાં, થોડું કામ છે. તો મિત્રો, બ્લોગમાં બિના રહીજો. તો મિત્રો, અત્યારે જો બપોરના વાગ્યા છે, 12:45 થઈ ગયો છે. તો આપણે હવે જઈએ છીએ ઘરે જમવા માટે. તો ઘરે જમી લઈ. સંતોષભાઈ, દુકાન બંધ કરી દો, હાલો હવે. ને હવે જઈએ છીએ આપણે ઘરે જમવા માટે. આપણે જો ઘરે આવી ગયા છીએ જમવા. શું બનાવો છો?
રોટલી.
ભૂખ લાગી છે આજે?
બની જ ગયું છે, બેહી જાઓ. હા.
જો મોઢું કેવું કરે, રોટલી બનાવે છે.
મોટું સારું જ છે.
તો આપણે જઈએ છીએ રૂમમાં. તો મિત્રો, જમવાની જે થોડીક વાર છે તો આપણે ઘડીક આરામ કરી લઈએ. અમારે દ્રવ્યભાઈ આવી ગયા છે. કેમ છે દ્રવ્ય? હાય, મજામાં?
તો હેલો ગાય, જો અમારે જમીને સૂઈ ગયા છે અને હવે આગળ ઓઢાડી દો, લાઇટ બંધ કરી દો, એમ કરીને સૂઈ જાય.
બપોરે ઘડીક આરામ કરવો પડે ને.
હા, આરામ ખવાઈ જાય બહુ પછી.
હાલો જલ્દી ઓઠાડજો.
જો જો, તો હાલો બધાય જમવા. મારે બાકી શું જમવાનું? તો જો હું જમવા બેઠી છું. હાલો બધાય જમવા. કારેલાનું શાક, રોટલી, લાપસી, છાશ. તો બહુ મજા આવવાની છે. કારેલાનું શાક તો બનાવ્યું છે અને હાલો જમવા.
તો મિત્રો, જો આજનું કામ પતાવી દીધું છે આપણે. આજે ખૂબ કામ કરી લીધું છે આપણે. અને ઓલા ભાઈ જો જાય છે હવે ઘેરે. બસ ભાઈ, જવું છે હવે ક્યાં? અમરેલી જવું કે? સરસ, આવજો હો. કામ પતી ગયું છે ને હવે આપણે જવું છે ઘરે. તો હવે આપણે સીધા ઘરે જઈ, કારણ કે 6:30 વાગી ગયા છે અને આપણો કામનો ટાઈમ આઉટ થઈ ગયો છે. ફાઇનલી જો આપણે ઘરે આવી ગયા છીએ. અમારે માડી માડી નથી લાગતા, બહાર ગયા. શું કરે માડી? જો અમારે માડી બેસી ગયા છે. શું કરો?
આ બસ આ મેસિંગ
મારી મારી હાડીનું મેસિંગ કરે જો.
મેચિંગ કરે છે. આમ જો, આ તો જો.
અને આયા શું બને? આ શું છે? ગાંઠિયા બનાવ્યા છે અને રસોઈ બનાવે છે.
આરાધના બનાવ્યા છે.
આપણે જઈએ રૂમમાં. તો આરાધના બેન છે.
હાય.
કેમ, મજામાં બેન?
બસ મજામાં.
આરાધના બેન અમારા ગાંઠિયા બનાવ્યા મસ્તીના. તમારે ખાવા હોય તો આવી જજો. હા, આરાધના બેન અમારે બહુ ખારું સારું ખાવાનું બનાવ્યા કરે. આજે અમારે રાધે કૃષ્ણ.
કહું જોઈએ ને, ગાંઠિયા અલગ અલગ. સેવ, ગાંઠિયા અને ફાફડી.
મસ્ત બનાવ્યા. કોને? આરાધના બનાવી?
એને એકલી જ બનાવ, મહેનત બનાવ્યા.
આરાધના બેન અમારા રસોઈમાં તો કાંઈ ઘટે નહીં. જો તમે, લપડી બેન છે અમારી, મસ્ત.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
તો બ્લોકમાં બિના રહીજો. તો મિત્રો, હાલો જમવા. દાળ ભાત, શાક, રોટલી. જો તમારે આપણો જો દાળ ભાતનો કટોરો મસ્ત મજાનો છે. તો હાલો બધે જમવા, મસ્તીનું બનાવ્યું છે. હાલો જમીન પછી પાછા મળીએ.
હાલો તો જમી અને નવરા થયા છીએ ને રૂમમાં આવી ગયા છીએ નવરા થઈ ખાવ. ને આ જો મોબાઈલ ઘુમાડે છે.
હાલો મિત્રો, હું મોબાઈલમાં એડિટિંગ કરું છું.
હા, કેમ પેટ ફૂલ થઈ ગયું લાગે છે?
આજ બહુ ભાવે શાક થઈ ગયું તો ખારું મજા આવે.
તો ખાધું જ લાટ.
તો પછી ખાવું તો પડે જ ને.
દાળ ભાત ને ગાંઠિયા ને લાટ ખાધું કા?
ખાવું તો પડે જ ને, ભૂખ લાગે તો.
એવું નથી, શાક પેલા ચાખે ને એટલે તરત કે ખારું થઈ ગયું. આજ પેલા ન બોલ્યા ને મારી હાહુએ કીધું ને કે શાક ખારું લાગે, તરત કીધું હા. કેમ કે બાનો પાવર આવી જાય ને.
ઘર ભેગું થાને ભાઈ.
પૂછી જો, હાસો છે કે?
માનો પાવર જ બાઈનો પાવર નો હવે.
બાઈ પાવર ન હોય ને.
નો જોઈએ ને.
વાંધો નહીં, બાઈ જ કામ આવશે છેલ્લે. તો જો લ્યો.
માઈ માં.
તો અમારે એમ જ હોય હો, માઈ માં બીજા વગડાના વાહ.
વાહ ભાઈ વાહ, મોટો જો મિત્ર. મેડમ જો મોબાઈલ ઘુમાડવા મળ્યા છે. નીકળ્યું જોયા કરે મોબાઈલમાં, બીજો કઈ ધંધો છે? માણા હોય તો કંઈક વાતો કરે.
વાતો હું કરે? આખો દી તો કામ કરતા હોય.
તમે આખો દી કામ જ કરતા
તમે કામ કરતા હોય, તમે મોબાઈલ લો, હું મોબાઈલ લો.
હોય. હા.
ઘડીક રાતે મોબાઈલ લેવાનો હોય, આખો દી તો કામમાં કઈ મોબાઈલ લેવાનો થતો નથી.
અમારે આ બહુ કામથી છે એટલે કામ કર્યા જ કરે બસારી આખો દી. ફૂકાઈ ગઈ જો તમે, હાવ ભેં જેવી થઈ ગઈ.
તમારે નથી ખાવાના ભારતના.
તો મિત્રો, આજનો વિડીયો જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો બધાને જય માતાજી, jaysurapuradada. આવજો.
બાય.